મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે મારા નણંદબાના ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અમે. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
અને આજે તો હિરણને નહીં બતાવવું પડે મારે કે શું કરે છે. રુદ્રભાઈ ઉઠી ગયા છે, ચા પીવે છે. ફટાફટ કર બેટા. આયુબાળે પણ ઉઠીને રેડી થઈ ગયા છે, હિરણજી પણ રેડી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ. હા, તમને એમ લાગતું હશે કે આજ બધે કેમ બ્લેક વ્હાઈટ બ્લેક વ્હાઈટ પહેર્યા, પણ અમે ભાવનગર છીએ મામાજીના ઘરે અને ત્યાં આજે મામાનું બારમું છે એટલે અમે બધા ત્યાં મળ્યા છીએ. અને બસ જો હવે અહીંથી જઈએ છીએ મામાજીના ઘરે, ત્યાંથી પછી જઈશું વાડીએ. બધી પૂજા છે એ પતાવી લઈશું, પૂજા પતાવી પછી જઈશું મામાજીના ઘરે. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. ચાલો મળીએ પછી. અમે લોકો જઈએ છીએ હિલડ્રાઈ પૂનમબેનના ઘરે. અત્યારે અમે હિલડ્રાઈ જઈએ છીએ, રસ્તામાં છીએ અમે.
આ બાજુ બાબુ બાબુ, 2 મિનિટ, 2 મિનિટ, બધાને ફોટો પાડી. અહીંયા
હું તમે આ બાજુ બધા અહીંયા
હજી એક કપાય છે સાગર.
બધા અહીંયા જોજો. સાગરભાઈ, પ્રિયાંશ.
હાય દિયા. રુદ્ર.
હાય. જમી લો, જમી લ્યો.
જો ભાઈ, અમારી લાડકી દીકરી ભત્રીજી ધ્રુવાંગી. હાય. હું થાવ તને? દાદા. આ કોણ છે? રુદ્રભાઈ. તો હાય રુદ્ર. અમારા મમ્મી છે, એ લોકો જુનાગઢથી આવ્યા છે. અમારા ભાભીની લોકો બી આવ્યા છે, એ બધા આગળ બેઠા છે. પછી આગળ બધા બ્લોગમાં બતાવીએ. અમારા
ચેનલ સબસ્ક્રાઇબ કરજો મારા.
કરજો, લાઈક કરજો.
આ મારા સગા ભાભી છે મોટા, મારાથી મોટા ભાઈ જે એક્સપાયર થઈ ગયા છે એમના ઘરના વંદના ભાભી. હાય કરો, જય શ્રી કૃષ્ણ બોલો. કઈ આમ તો જીભડો લાંબો છે હાથ એકનો, હવે કઈક બોલો ને. હા,
આ મારા દાદી છે, મીનાક્ષીબેન.
જો આ અમારો આખો પરિવાર, મહેતા પરિવાર કુંવરસર. અમારે બાપુજી અને દુર્વા એ બે ગામડે છે, એ લોકો આવ્યા નથી. કાર્તિકમાં બે છે બધા. મારા મમ્મી, બા દીકરો,
આ મારા હિરણનો દીકરો, મારો પુત્ર છે.
આ અમારા માસીના દીકરાની દીકરી છે. આ કાર્તિક, એનો ભાઈ બે, ભૈયા, મારા ભાભી છે આયુષ. ચાલો ભાઈ, આ મારા ખોળામાં કોણ આવી ગયું? કોણ બેઠું મારા ખોળામાં? શું નામ છે તારું? રિયા. હે, હું શું થાવ તને? શું થાવ હું તને? મામા નહીં, દાદા. હા, આ મારા અમદાવાદ જ રહી છે, માસીના દીકરો. આ એની નાની ઢીંગલી છે અમારી. ચંપા કે ધીયા? ચંપા. ચંપા નહીં રાખવું નામ આપણે, ધીયા રાખવું. ધીયા.
ધનેશ્રી કે ધનેશ્રી નામ છે મારું સાચું એમ કહેવાય. ધનેશ્રી કે તો ધનેશ્રી છે મારું સાચું નામ એમ કહેવાય.
ધનસ્વી. હા, જો સાચું નામ ધનસ્વી છે. આ જો અમારા જે રહ્યા ને, અમારા ઈ આ એના દેરાણી અને અમારા ઈ આના દેરાણી. આ અમારા કાર્તિક ને ધીયાના મમ્મી, એટલે અમારા ભાઈના ઘરેથી. જો આ ધીયા રહી ને એના મમ્મી છે. ધીયા તારા મમ્મી છે કે કાર્તિકના? ઘર આવી ગયા.
અરે નહીં આવે ઘર. ચલો અમે જઈએ છીએ હવે ટીના મામાના ઘરે. શું કહેવાય એને?
ટપકેશ્વર,
ટપકેશ્વર. ટપકેશ્વર મંદિરની બાજુમાં. આ જુનાગઢનો છેલ્લો છેલ્લો સીન છે અમારો.
ભાવનગર, જુનાગઢ.
અલા હા, જુનાગઢ કેમ યાદ આવ્યું મને? મગજ જુનાગઢ કોના એટલે.
હા, 5 વાગે ફ્લાઇટ છે અમારી.
હા, 5 વાગે ફ્લાઇટ છે અમારી. 5 વાગ્યાથી અમે નીકળીશું અમદાવાદ માટે.
રસ્તા વસ્તામાં લેશું બ્લોગ પાછા અમે. તમે બધા જોડાયેલા રહેજો. ફોન આવ્યો તમારો? ચલો, હવે ભાવનગરને રજા આપીએ છીએ.
તારે મારે પેલા પાછળ જવું પડે.
ભાવનગરને રજા આપીએ છીએ ને આ બધા રજા આપવા આવ્યા કે જાઓ પાછા આવતા નહીં, એટલે છે બધી મૂકવા આવ્યા. જય શ્રી કૃષ્ણ મામી. અમારો રથ આવી ગયો છે, રથમાં તૈયાર થઈ ગયો બધા.
હાલો,
I get you.
તું વેજો બેટા, તું જા.
જીયાંશને મોકલી દો.
અને જીયાંશ, ઓકે.
ચાલો, અમે લોકો બધા ગોઠવાઈ ગયા છીએ રથમાં. ઓહો ને હવ સ્થાન ગ્રહણ કરી લીધા બધાએ. અહીંયા આયુષીબેન, પાછળ રુદ્ર એના કાકા, અને અહીંયા જીયાંશભાઈ. હાય કહી દે, હાય કહી દે. અને અહીંયા હિરેનજી, હિરેનજી મોઢું બતાવો તમારું. સરસ, ચાલો તો આપણે.
હવે શું લઈએ? એના ઘરે વાગી જશે તને. એ આ રોડ બને છે એ આખો રોડ લઈ લે, લઈ લે આખો રોડ.
પછી લખીને ઓન the way Karnataka.
Bhavnagar ગાંધીનગર એ લોકોને કથા ગાર્ડન કર્યા હતા ને કથા.
આ બસમાં આવ્યા હતા, એ બસમાં આવ્યા હતા. લઈ લે બસ, લઈ લીધી. લે, પકડ, નાખી દે.
બંગલા જો ભાઈ, ગાર્ડન થઈ જાવ એવા બંગલા
હું ત્યાં સુધી બીજી વસ્તુ ડટ લઈ લે, માટી
એને ઓલા એ
અધિકારી
ડટ લઈ લે, માટી
ભાજપમાં છે ને, એટલે એને અહીંયા B1 ટાઈપના ઓલા બંગલા આપે ને ગવર્મેન્ટ તરફથી.
ઘર પાસે ટેબલ નાખેલું હોય, ચાર ખુરશી.
નાખી દે અંદર. હવે હાથ ધોઈ લે, આપણા હાથ બગડી ગયા ને.
રુદ્ર, ચટણી હોય તો વહી આવતા.
અમે જરીક તીખામાં અઠવાડિયું માપે રાખવું પડશે.
કંટ્રોલ કંટ્રોલ. ચલો બધા ઢોકળા ખાવા. ઇસ્કોન ના, ઇસ્કોન ના બોલાઈ જાય, ગેલોપ્સ ના.
આમ આવતી રે.
આપણે નહીં જવું.
ચલો, 8:30 વાગી ગયા છે અને અમે લોકો ભાવનગરથી આવી ગયા છીએ ઘરે. મસ્ત મજાની ટ્રીપ થઈ ગઈ અમારી અને મામાનું કામ જે હતું વિધિનું એ બધું શાંતિથી સરસ પતી ગયું અને આવી ગયા ઘરે અમે. બસ જો હિરેન ગયા છે સીધા ઉજાલા, ઉજાલા મારી ગાડી છે એ લઈને સીધા પાછા ઘરે આવશે. ત્યાં સુધીમાં ઘરમાં જો થોડું ઘણું કામકાજ છે એ બધું પતાવી દઈએ આપણે અને થોડીક રસોઈ બનાવી નાખીએ. એટલે છોકરા થાકી ગયા છે આખો દિવસના, તો એ જમીએ અને વહેલા ઊંઘી જાય. સવારે પાછું બેને સ્કૂલ ને ટ્યુશન ચાલુ છે એટલા માટે તો ફટાફટ હું રસોઈ કરી નાખું, ઘરનું કામ છે એ પતાવી દઉં. હિરેન આવે પછી મારે જવાનું છે ઇન્જેક્શન લેવા B12નું. તો આ હિરેનની રાહ જોઈએ, આવે ત્યાં સુધીમાં જે કામ છે એ બધું પતાવી દઈએ.
આયુષ
આપણે બહુ સાચી વાત છે, બહુ જ.
મમ્મીએ બહુ મીઠું ખાઈ લીધું, બહુ એટલે બહુ જ.
ત્યાં બેટા કોઈને કહેવાય નહીં ને મારે કે મને ગઈ મોડી ચા આપો કે મને આ પ્રોબ્લેમ છે. બહાર ગયા હોય ને ચાગલાપણું ન હોય, જે હોય ખાઈ લેવાનું હોય, ભાવે કે ન ભાવે.
ચાગલા પણ નહીં, કહું છું એમ.
હા, આ તો એમની એ બધાને એવું લાગે ને કે ચાગલાપણું કહેવાય એને એમ. એ ચાગલાપણું નહીં, પણ આપણે કોઈને હેરાન ન કરે.
એ અમુક વખતે સમજવું પડે, પણ હેરાન તો આપણે થવાનું ને. તને ડાયાબિટીસ તો આવી જ ગયું છે, તને મીઠું ખાવાનું ના જ પાડીશ તને.
પણ એ તો ચાલે, હવે ક્યાં ખાવું છે મીઠું મારે તો ઉપાધિ. સાચી વાત ને?
હવે તો અઠવાડિયું ન ખાવા દઉં તને.
હવે તો મીઠું કે આપણે સુગર ખાવાનું જ નથી ખાયું તો નોર્મલી. અને આ મારે ઓલું જાંબુનનું આવે ને સિરપ, એ લઈ લેવીશ મારે.
હમ.
ઓલી આપણે ખબર મોદી કેરમાં આવતી ડાયાબિટીસ માટે, હા બસ જો એ લઈ લેવીશ મારે હવે.
ખાલી ખોટી ગોળીઓ ના ખાવા.
ગોળી તો આમે મારે આવી જ નથી, મારે તો બોર્ડર લાઈન ઉપર છે એટલે એ કાંઈ ટેન્શન નથી.
હા, તો થોડીક હમણાં કંટ્રોલ કરી લેવાનું, થઈ જાય તો પછી ઉપાધિ નહીં. હજુ બોર્ડર લેવલ ઉપર છે એટલે કાંઈ વાંધો નથી. તો ત્યાં સુધી આપણે કંટ્રોલમાં કરી લઈએ તો સારું એમ વધારે.
કંટ્રોલમાં કરી લઈએ તો સારું. કંઈ વાંધો નહીં, ચલો તો ફાઇનલી ઘરે જ પહોંચી ગયા, મજા આવી ગઈ અને બધાને મળ્યા, બધા એટલા દિવસ 2 દિવસ સાથે રહ્યા.
અહીંયા જો કબૂતરે તોડી નાખ્યું બધું.
હું પાડ્યું બધું ઉપરથી. અને જો મજા આવી, 2 દિવસ બધા જોડે રહ્યા એટલે મજા આવે, બધા ભેગા હોય થયા હોય ને ભાંડેડા બધા તો એટલે મજા આવી જાય. મને આમે ભાવનગર તો મને પહેલેથી જ મજા આવે, બહુ મજા આવે.
મને તો બહુ મજા, બધા ભેગા થાય.
બધા ભેગા થયા હોય, હસી મજાક હોય અને બધા કેટલા ટાઈમ પછી બધા મળ્યા હોય ને તો મજા આવે બધા એના ઘરે રહેવાની. થઈ રુદ્ર જવાની.
લાસ્ટ જણાઈમાં મળ્યા હતા.
હા, અને સ્પેશિયલી મારા રુદ્રને મારા આયુષને તો ભાવનગર બહુ જ વાલું, કારણ કે એ બધા હારે એટલા હળી મળી ગયા ને ત્યાં કે જાય એટલે આવવાનું નામ ન લે. અને સરસ, ચાલો તો હવે આપણે કામકાજ છે એ પતાવી દઈએ આપણે. હિરેન આવે પાછા મળીએ આપણે. ભાવનગરથી આવીને સીધા આવી ગયા ઇન્જેક્શન લેવા. ઘરે જઈને બધું કામકાજ પતાવ્યું. હિરેન આવ્યા હતા 10 વાગે અને જો હજી જમવાનું એ બાકી છે અને સીધા આવી ગયા ઇન્જેક્શન લેવા, કારણ કે પછી મેડિકલ બંધ થઈ જાય તો ઇન્જેક્શન ન મળે. હોસ્પિટલ તો 24 કલાક ખુલ્લું જ હોય છે આપણું. હવે ચલો B12નું ઇન્જેક્શન લઈ લે, પછી ઘરે જાય ને પછી જમીએ, પછી આરામ થશે. અને સવાર પાછા ટિફિન ચાલુ છે આપણે. ચલો ઇન્જેક્શન લઈને પછી મળીએ પાછા આપણે. ચલો આ તો 11 વાગવા આવ્યા હે, 11માં 10 મિનિટની વાર છે ને અમે લોકો બેસી ગયા છીએ જમવા. જમવામાં આજ તો બનાવ્યા છે બટાકાવાળા ભાત, મારા ફેવરિટ, અને છાશ છે જોડે, અને ફ્રૂટમાં છે કેળા. હું લઈ આવી કેળા, આવતી હતી ને રસ્તામાં ફ્રૂટવાળો હતો. અને બીજું તો બધું હતું નહીં કાંઈ શાક ફ્રૂટ સારું, એટલે કાંઈ લીધું નહીં મેં, ખાલી કેળા રુદ્ર કે મારે ખાવા શીખે, મેં કેળા લઈ લીધા.
તુંય ખાઈ લેજે, તુંય ખાઈ લેજે.
મેં તો લીધા બે બે.
હા તો સરસ, ચાલો જમી લઈ. જો વઘારેલા ભાત, છાશ, દહીં,
શ્વાસમાં બોલ ને હાવ.
દહીં, છાશ ને વઘારેલા ભાત રુદ્રભાઈ ખાય છે. આવી બાળક, આવી બાળક, તું દવા લઈ લેજો અત્યારે પેરાસિટામોલ, એટલે સવાર થતાં સારું થઈ જાય.
સરસ, ચલો જમી લઈએ આપણે. અત્યારે વાગી ગયા છે 12 ને અભી હાલ જમીને ઊભા થયા, બધું કામ પતાવ્યું, થાળી કરીને હવે જો લાંબા પડ્યા બધાય. સવારના બધા આમનામ હતા, બહુ થાકી ગયા હતા બધાય. અને બસ જો વા અત્યારે સુઈ જશે વહેલા, કારણ કે સવારથી ટ્યુશન સ્કૂલ ચાલુ ને બેટા. સવારથી હવે એક દી રજા નહીં પાડવાની હો આપણે, કારણ કે હવે હમણાં એક્ઝામ આવી જાય તારી. તારીખ તો આવી ગઈ છે ને તારી એક્ઝામ?
રુદ્રની આવી જ ગઈ છે ને.
હા, એટલે આપણે છે ને હવે થોડુંક સિરિયસ થવાનું ભણવામાં બેટા. વહેલું વહી જવાનું સ્કૂલે, ટાઈમે ટાઈમ જવાનું, કે રજા નહીં પણ, કારણ કે આમે ઓલા મહિનામાં બધી બહુ રજાઓ આવશે. રક્ષાબંધનની આવશે, જન્માષ્ટમી આવશે, ગણેશ ચતુર્થી આવશે, હા, બહુ બધી રજાઓ આવશે, એટલે રજાઓ એકેય ન પાડતો તું, બરાબર?
જન્માષ્ટમી ને ગણેશ ચતુર્થી,
હા, તો ચલો અત્યારે હું કરું છું મારા બ્લોગનું એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા અને નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ,
જય શ્રી કૃષ્ણ.